અને સાહેબ, આવતીકાલે જબરજસ્ત શોભાયાત્રા નીકળવાની છે, જેમની અંદર જે ગુજરાતમાં જેનો ડંકો વાગે છે એવા મમતાબેન સોની આવી રહ્યા છે. આપ બધાનો શેરો શાયરીથી આપ બધાને ખૂબ ખુશ કરશે મમતાબેન સોની તેમજ તેજલ ઠાકોર, એમની સાથે આપણા રાજલબેન કે સાહેબ આજ એ પણ એમાં અપ્પુભાઈના જે ધર્મપત્ની છે એ રાજલબેન છે, એ આવે છે અને આ કાર્યક્રમ ખૂબ દીપી ઉઠવાનો છે. તો અહીંયાથી આપ બધાને ભાવભર્યું આમંત્રણ છે અપ્પુભાઈ તરફથી કે આપ
ઉના ખાતે ચંદ્રકિરણ ચા રાજા ગણપતિ મહારાજની ભવ્ય સ્થાપના અને વિસર્જન શોભાયાત્રા. ઉના ખાતે ચંદ્રકિરણ તથા એ.કે. ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચંદ્રકિરણ ચા રાજા ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી. એ.કે. ગ્રુપના ઓનર અલ્પેશભાઈ બામણિયા તથા તેમના ગ્રુપ દ્વારા આ પરંપરા વર્ષોથી નિભાવવામાં આવી રહી છે. લગભગ 35થી 40 વર્ષ પહેલાંથી અલ્પેશભાઈના પિતા દ્વારા ગણપતિ મહારાજની સ્થાપના થતી આવી છે અને હવે એ પરંપરા એ.કે. ગ્રુપ આગળ ધપાવી રહ્યું છે. ગણપતિ મહારાજના વિસર્જન પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉના, ગીર ગઢડા તાલુકાના લોકો મોટી સંખ્યામાં જોડાશે તેવી અપેક્ષા છે. આ પ્રસંગે ગુજરાતના જાણીતા તેમજ સ્થાનિક કલાકારો લોકોને મનોરંજન કરાવશે. ખાસ કરીને લોકપ્રિય કલાકાર મમતા સોની, દેવ પગલી અને ઉનાના પુત્રવધુ રાજલબેન બારોટ સહિતના કલાકારો ઉપસ્થિત રહીને કાર્યક્રમને ચમકાવશે. દર વર્ષે જુદા જુદા થીમ દ્વારા આકર્ષણ વધારવામાં આવે છે અને આ વર્ષે ખાસ કરીને કેદારનાથના દર્શન કરાવતું થીમ રાખવામાં આવ્યું છે, જે શ્રદ્ધાળુઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હર્ષદ વાઢેર સાથે વિજય સોલંકી, ઉના.
સિંગર દીપક ગોહિલ, કોડીનાર. જ્યારે ઉનાની અંદર ચંદ્રકિરણ કા રાજા એક ગ્રુપ દ્વારા જે ગણપતિજીનું આયોજન કરવામાં આવે છે, જેમની અંદર અપ્પુભાઈ બામણિયા અને એમનો પરિવાર ખૂબ જ હોશપૂર્વક આ ઉત્સવને મનાવી રહેતા હોય અને આજે મહાઆરતીની અંદર આજે ઉના શહેરના તમામ વેપારી મિત્રો તેમજ અપ્પુભાઈના તમામ મિત્રો જ્યારે અહીંયા પધાર્યા હોય અને સાહેબ, એ મિત્રોતાના નાતે કેવું હોય ને તો એટલું કહી શકું કે યાર, પ્રેમમાં જ હોય છે યાર તાકાત કે સમર્થને ઝુકાવવાની, બાકી કૃષ્ણને ક્યાં જરૂર હતી ગરીબ સુદામાના પગ ધોવાની? કારણ કે સાહેબ, આ પંડાલે કેવું છે, આ ગણપતિ મહારાજ એવા છે કે લાખ ઈરાદે બનાતે હૈ ઓર તૂટ જાતે હૈ, લાખ ઈરાદે બનાતે હૈ ઓર તૂટ જાતે હૈ, ચંદ્ર કિરણ કે દરબાર મેં તો વહી આતે હૈ જિસે બાપ્પા બુલાતે હૈ, ગણેશજી બુલાતે હૈ. કારણ કે શેર હોય કે સવા શેર હોય, ભલે ને ગામ આખા હારે વેર હોય, પણ જેની ઉપર બાપા ગણપતિ બાપાની મેર હોય ને બાપ, એને તો રોજ લીલા લેર હોય. કારણ કે કોઈ તોલીને આપે, કોઈ ઠોકીને આપે, કોઈ ગણીને આપે અને કોઈ તોલીને આપે, પણ એક બાપો જ એવો છે કે સાહેબ, દિલ ખોલીને આપે. અને આજ આરતીની અંદર તમામ લોકોએ આજે ખૂબ સરસ રીતે સ્વમુખે ગાય અને આરતીનો જે લાભ લીધો એ ખરેખર ધન્ય પ્રાપ્ત કરી. હું કોડીનારથી આવ્યો હતો માત્ર એક મિત્રતાના નાતે, અને સાહેબ આવતીકાલે જબરજસ્ત શોભાયાત્રા નીકળવાની છે, જેમની અંદર જે ગુજરાતમાં જેનો ડંકો વાગે છે એવા મમતાબેન સોની આવી રહ્યા છે. આપ બધાનો શેરો શાયરીથી આપ બધાને ખૂબ ખુશ કરશે મમતાબેન સોની તેમજ તેજલ ઠાકોર, એમની સાથે આપણા રાજલબેન કે સાહેબ આજ એ પણ એમાં અપ્પુભાઈના જે ધર્મપત્ની છે એ રાજલબેન છે એ આવે છે અને આ કાર્યક્રમ ખૂબ દીપી ઉઠવાનો છે. તો અહીંયાથી આપ બધાને ભાવભર્યું આમંત્રણ છે અપ્પુભાઈ તરફથી કે આપ શોભાયાત્રામાં પધારજો સાંજે 5:30 કલાકે. તો આ શોભાયાત્રાનો લાભ લેવા આજુબાજુના તમામ ગામના લોકો આ શોભાયાત્રાના ભૂતો ન ભવિષ્યથી આવી શોભાયાત્રા તમને જોવા નહીં મળે અને ઉના શહેરને આંગણે હર વર્ષે થઈ રહી છે. જય સોમનાથ, દીપક ગોહિલના જય માતાજી, જય ગણપતિ.
ગણપતિ ઉત્સવ, શું કહેશો તમે આ ઉત્સવમાં?
જી. બસ એ જ કહીશ કે ખૂબ જ સરસ રીતે આખા ઉના પંથકમાં આ જે ચંદ્રકિરણ સોસાયટીમાં જે રીતે ગણપતિ અહીંયા ધામધૂમથી ઉજવાય છે, ખૂબ જ સરસ રીતે ઉજવાય છે અને અહીંના લોકો ખૂબ જ ચંદ્રકિરણનું ગ્રુપ છે અને એક એક ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ રીતે અહીંયા ગણપતિનું અહીંયા આયોજન થાય છે અને લોકો ખૂબ સારી રીતે અહીંના ચંદ્રકિરણ સોસાયટીના ઉના પંથકના લોકો ગામે ગામેથી લોકો અહીંયા આવે છે અહીંયા દર્શન કરવા માટે અને ખૂબ જ સરસ રીતે બધા અહીંયા આનંદ કરે છે.
તમે બેન કેટલા સમયથી આ ઉના આવો છો?
ચોથું વર્ષ છે મારું આ. 3-4 વર્ષથી હું અહીંયા આવું છું અને હું આ ગામની પુત્રવધુ છું. તો કે 35-36 વર્ષથી અહીંયા ગણપતિ વિસર્જન, સોરી, ગણપતિનું અહીંયા આયોજન થાય છે અને સૌ પ્રથમ મારા સસરાજી એટલે કે મારા પિતાશ્રી કાનજીભાઈ બાંભણિયાના હસ્તકથી આ ચાલતું આવે છે પરંપરા અને અત્યારે મારા હસબન્ડ છે અલ્પેશ બાંભણિયા, તેઓ એમના આયોજનના હેઠળ આ બધું આયોજન થાય છે.
અને આવતીકાલે વિસર્જનમાં આપની સાથે અન્ય કલાકારો પણ આવવાના છે.
આજે ગુજરાતના ઘણા બધા નામાંકિત કલાકારો આમાં જોડાવાના છે કાલે વિસર્જનમાં. ગુજરાતી હિરોઈન છે એવા મમતાબેન સોની છે, તેજલબેન ઠાકોર છે, ખૂબ સારું નામ છે સંગીતમાં, સાથે દેવ પગલી, એમનું પણ ખૂબ સારું નામ છે. તેઓ બધા અહીંયા કાલે વિસર્જનમાં આપણી સાથે અહીંયા જોડાવાના છે.
વાજા નીલેશ મનુભાઈ, ચંદ્રકિરણ સોસાયટી રહેવાસી. ઉના ચંદ્રકિરણ સોસાયટી દ્વારા એક એક ગ્રુપ દ્વારા દર વર્ષે ગણપતિ આયોજન કરવામાં આવે છે. તેમની અંદર આ વર્ષે અમારે બે થીમ્સ રાખેલી છે. આવતા વર્ષે તારક મહેતા કા ઉલ્ટાની થીમ્સ હતી ને આ વર્ષે કેદારનાથની થીમ્સ આપણે રાખેલી છે. ને દર વર્ષે આવતા વર્ષે પણ કલાકાર અલગ હતા, આ વર્ષે પણ કલાકાર અલગ છે. ને અમને લોકોને, ભાઈઓ બહેનો ને ઉનાની સારી જનતાને, શહેર, તાલુકા ને ગીરગઢડા તાલુકાને બધીને અમે આમંત્રણ કરીએ છીએ કે વિસર્જનમાં કાલે 6 તારીખે શનિવારે સાંજના 5થી લઈને 10 વાગ્યાનો ટાઈમ છે, બધાય લોકો આવી શકે છે. એના માટે હું આમંત્રણ કરું છું ઉના ચંદ્રકિરણ દ્વારા, એ.કે. ગ્રુપ દ્વારા.
છેલ્લા કેટલા વર્ષથી આ આયોજન કરો છો?
36 વર્ષથી કન્ટિન્યુ આયોજન કરીએ છીએ. પહેલાં બધા અમારા જે અલ્પેશભાઈ છે એમના પપ્પા કાનજીભાઈ ભગવાનભાઈ બાંભણિયા સંભાળતા હતા. 5 વર્ષથી અમે લોકો છોકરાઓ સંભાળીએ છીએ. અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયા એના દ્વારા એમની નીચે અમારી સારી ટીમ એ.કે. ગ્રુપ ને ચંદ્રકિરણ ગ્રુપ દ્વારા આખું કાર્ય કરીએ છીએ.
ગ્રુપ તરફથી જે ગણેશ ઉત્સવ કરવામાં આવે છે છેલ્લા 10 દિવસથી, અમે 10 દિવસમાં અમારી રાઉન્ડ the clock police અહીં બંદોબસ્તમાં રહી છે અને આ લોકો જે આયોજકો છે ફૂલ પોલીસે પણ સપોર્ટ આપ્યો છે અને અમે પોલીસે જે સૂચના આપી એનો ફૂલ આ લોકોએ કાર્યવાહી કરી. સીસીટીવી રાખ્યા છે, વ્યવસ્થા રાખી છે, અવેરનેસ રાખી છે. પણ ખાસ મારો સંદેશ આજે ગણેશ ઉત્સવ તરફથી આ શહેરની જનતાને, ઉનાના વિસ્તારના ગ્રામ્ય માણસોને એક મારી વિનંતી છે કે 112ની નવી સુવિધા ચાલુ થઈ છે ગુજરાત સરકાર તરફથી. તમે 100 નંબરમાં ફોન કરવાનો નથી, હવે 108માં પણ ફોન નથી કરવાનો, 112માં તમે ફોન કરશો એટલે તમને 6 સુવિધા સીધી મળી જશે. અને આપણે આ ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ 112ની ગાડી આવી છે, તમને તરત ગાડી ત્યાં પહોંચી જશે, પોલીસ તરત હેલ્પમાં પહોંચી જશે. એટલે ગમે ત્યારે તમને તકલીફ હશે, પોલીસને લગતા પ્રશ્ન હશે તો 100 નંબર ફોન નહીં કરવાનો, વિનંતી છે 112માં ફોન કરવાનો. બીજું અવેરનેસ એક મારી બે ટાઈમ તમારો નહીં લો જાજો. બીજું એ છે કે સાયબર અનુસંધાનમાં સાયબરની જે કંઈ તમારી કોઈ કમ્પ્લેન હોય, તમારી પાસે તમને કોઈ પૈસા ફ્રોડ થતો હોય, તમારા બેંકમાંથી પૈસા ઉપડી જતા હોય તો 1930માં ફોન કરવાનો સીધો. 2 દિવસ પહેલાંનો જ બનાવ છે, એક ભાઈના બ્લોક થતા હતા પૈસા, સીધા પોલીસ સ્ટેશન આવ્યા. અમે એ એક અમારા પીઓ અહીંયા મહિલા અધિકારી હતા, એને હાજરીમાં એને કીધું કે ભાઈ તમે આ રીતે કાર્યવાહી કરો એટલે એના પૈસા ગયા નહીં વધારાના.
સાહેબ, આવતીકાલે ગણેશ વિસર્જન છે, કેવો બંદોબસ્ત રાખવામાં આવશે?
એટલે મારી ગણેશ ઉત્સવમાં દરેકને મારી વિનંતી છે કે ખાસ કરીને તમે વિસર્જન કરવા સારો તકેદારી રાખો, કોઈ ડૂબી ન જાય કે બનાવ ન બને. મારી પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત ચાલુ છે અને ખાસ સુલેહ શાંતિ જળવાય એ માટે અપીલ કરું છું. જય હિન્દ.
સાહેબ, દરિયા કાંઠે અને નદી કાંઠે આપણે બંદોબસ્ત સુવિધા?
દરિયાકાંઠે, નદી કાંઠે તમામ રાઉન્ડ the clock police રાખી છે, ફાયર બ્રિગેડની પણ વ્યવસ્થા રાખી છે, તરવૈયા પણ રાખ્યા છે, કંઈ અનિચ્છનીય બનાવ ન બને એમ તકેદારી અમે પૂર્ણ રાખેલી.